Gujarat ની ધરતી પરથી જળશક્તિ મંત્રાલય દ્વારા એક મહત્વપૂર્ણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ સામુદાયિક ભાગીદારી સાથે રાજ્યભરમાં આશરે ચોવીસ હજાર આઠસો વરસાદી પાણીના સંગ્રહના માળખાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ રિચાર્જ સ્ટ્રક્ચર્સ વરસાદી પાણીના સંગ્રહને વધારવા અને લાંબા ગાળાના પાણીની ટકાઉપણું સુનિશ્ચિત કરવામાં મદદરૂપ થશે. ત્યારે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં જળ સંચયના જનભાગીદારી અભિયાન અંતર્ગત સુરતની વીર નર્મદ દક્ષિણ Gujarat વિશ્વવિદ્યાલય ખાતે જળ સંચયના વિવિધ વિકાસલક્ષી કાર્યોનો શુભારંભ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મુકેશ દલાલ, ધારાસભ્ય તથા સુરત મેયર સહિતના અન્ય પદાધિકારીઓ, વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા, યુનિવર્સિટીના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં આમંત્રિતો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.